દોસ્તો, આવી છે કેન્દ્ર સરકારની ઇન્ડિયન પોસ્ટ ડિપાર્ટમેન્ટમાં કાયમી ભરતી 10 પાસ ઉપર. આખી વિગત સમજાવી દઉં છું, વિડીયો સેવ કરી લેજો અને યોગ્ય લાગે તો શેર કરજો. આ આખી ભરતીમાં જે વેકેન્સી છે સ્ટાફ કાર ડ્રાઈવરની છે, જે ઓર્ડિનરી ગ્રેડ ગુજરાત સર્કલ માટે, એટલે ગુજરાતમાં જ છે. આની અંદર આ જે ઇન્ડિયન પોસ્ટની માટે છે, આમાં નોટિફિકેશન જે છે ફોર્મ ભરવાનું શરૂ થઈ ચૂક્યું છે 13 તારીખથી લઈ 19 તારીખ સુધી, 19 જાન્યુઆરી સુધી. અને આ સ્પીડ પોસ્ટ એટલે કે ઓફલાઈન અરજી કરવાની રહેશે. અને આમાં જગ્યા છે ટોટલ 48. આ કેટેગરી વાઇઝ જગ્યા છે. પગારની વાત કરીએ તો આ તમારો પહેલા જ મહિનાથી ફૂલ પે થશે, બેઝિક પ્લસ બીજા બધા ભથ્થાઓ. 35,000 રૂપિયા જેવો પગાર તમને આ થશે. આમાં એજ લિમિટ છે 18 વર્ષથી 27 વર્ષ સુધી. એજ લિમિટમાં છૂટછાટ છે એ મળવાપાત્ર છે. આની અંદર લાયકાતની જો વાત કરીએ તો 10 પાસની આ લાયકાત છે. 10 પાસ હોય એટલે ચાલે. અને એલએમવી અને એચએમવી ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જોઈએ અને તમારી પાસે ઓછામાં ઓછો 3 વર્ષનો ડ્રાઇવિંગનો અનુભવ હોવો જોઈએ. આના સિલેક્શન પ્રોસેસમાં સ્ટેજ 1, જેમાં 80 માર્કની એમસીક્યુ વાળી સીબીટી હશે. આ એના સબ્જેક્ટ છે. એમાં 90 મિનિટ હશે. પરીક્ષા ગુજરાતીમાં આપી શકશો. એના પછી ડ્રાઇવિંગ ટેસ્ટ થશે 20 માર્કની, એટલે આખી 100 માર્કમાંથી તમારું નામ સિલેક્શન એમાં આવશે. આ જે 20 માર્ક છે એ આ રીતે એમાં હશે. અને આમાં 2 વર્ષનો પ્રોબેશન પીરિયડ હશે. ફી છે એ 100 રૂપિયા છે. અને જો આની અંદર ફોર્મ ભરવાની વાત કરો છો તો ઓફલાઈન ફોર્મ ભરવાના છે અને એ ફોર્મ તમારે મોકલવાના છે. ફોર્મ માટેની આખી વિગત Lakshyam Academyના યુટ્યુબ ચેનલ ઉપર પણ ઉપલબ્ધ છે. અને એની સાથે તૈયારી પણ કરવી પડશે, તો તૈયારી માટેની સમગ્ર વિગતો જાણવા માટે આ હેલ્પલાઇન નંબર છે એના ઉપર કોલ કરી શકો છો. જય હિન્દ.